જય મુરલીધર, જય સનાતન, જય દ્વારકાધીશ. અને હા, તમને હજી એક મસ્ત વાત કહેતા હું ભૂલી ગયો કે જય રખા દાદા. જે દેવી પૂજક સમાજની અંદર જે પોતે કાંઈક કામ કર્યું હશે અને એ પણ મનસુખ રાઠોડ ખુદ કહે છે કે અમારા ત્રિકમ સાહેબ, ખીમ સાહેબ, ભાણ સાહેબ, જો એમની સમાજમાં આવા સંતો મહંતો થયા હોય એને આપણે માનતા હોઈએ અને એમાં જો મનસુખ રાઠોડ દેવી પૂજક સમાજની અંદર જે થયેલા રખા દાદાને ના માને તો કાંઈ નહીં, આપણે નથી મનાવવો, રહેવા દો, એનું ઘર પકડે. પણ અપમાન કરી, બદનામ કરી અને રખા દાદાને જેમ કીચડને ધૂળ ઉડાડે ને એવી રીતે વિડિયા બનાવી અને જે ઘટના કોઈકની દીકરીની હતી, જે ઘટના કોઈક બાપે દીકરીની હત્યા કરી હતી, એ કુદરતી દરેક જગ્યાએ બને છે. કારણ કે કાળ વસ્તુ એવી છે કે ઘરની અંદર કાળ પ્રગટ થાય ને ત્યારે આવી ઘટનાઓ બને છે. પણ મારે તો એ કહેવું છે કે જે એની બનેલી ઘટના હતી એના ઉપર રખા દાદાનું, માતાજીનું અને નાગદાન આહિરને કરણ સાથળિયાને એમ કે તો તમે જાઓ, તમે સનાતન ધર્મવાળા, તમે રખાવાળા. એટલે રખા દાદા એક કોઈક સારું કામ, સારું કાર્ય કરી અને એ સમાજની અંદર જે મહાન બની ગયા છે. અમારા જેમ કેમ દેવાયત બોદરે એક દીકરાને આપી અને નવઘણ માટે થઈને પોતાનું આખું ખાનદાન ખપી જાય એવી રીતે કામ કર્યું હતું, પોતાનો દીકરો ખપાવી, એક જ દીકરો હતો. તો આવું કાર્ય કર્યું હોય એને જુગો જુગ ભૂલાય નહીં. પણ હું તો એ જ કહું છું કે મનસુખભાઈ, તારે નહોતું માનવું તો વાંધો નહોતો, પણ માનવું નહીં એનું દુઃખ નથી, પણ માનવું નહોતું ને કીચડ ઉડાડીને રખા દાદા આવવાન, ફલાણા દાદા આવવાન. અરે યાર, તું દેવી દેવતાનું અપમાન તું કરે છે અને અમે જ્યારે ક્યારેક ભૂલ ખાઈ જઈ તો એ કહે છે કે આવું કરે છે, આમ કરે છે. એટલે ખરેખર તમે કરો એ કાંઈ નહીં અને અમે જરાક ભૂલ ખાઈ જઈ, આપણા દેવી દેવતાનું અપમાન થાય છે, આપણા ધર્મનું અપમાન થાય છે, ત્યારે આપણે બેસી રહીએ છીએ અને એનું કાંઈ પણ બોલો એટલે એની સમાજવાળાને બોલાવે, સમાજવાળા ભાઈઓ. અને સમાજવાળા ભાઈઓની મહાન ભૂલ છે કે ભાઈ એ કે ત્યારે તમે માનો છો તો તમે એને એ જવાબ આપો કે ભાઈ તું એ ભૂલ મોટી કરશો, તારાથી આ વસ્તુ ના કરાય. એટલે ખરેખર આ બધા લોકોનો થોડો થોડો હાથે પણ હોઈ શકે, મને એવું લાગે છે. આપણે મોઢે મીઠા રહે કે અમે નથી કહેતા, બરાબર. એક વિડીયો એવો બતાવો કે દેવી દેવતાનું અપમાન મનસુખ રાઠોડે કર્યા પછી એના દલિત સમાજનો કોઈ વ્યક્તિ એની સાથે ચર્ચા કરી કે મનસુખભાઈ તમે એવું ના કરો. એક બાજુ કહો છો કે આપણું ત્રિકમ સાહેબનું, ખીમ સાહેબનું કે બાબા સાહેબનું, ગમે એ સાહેબનું અપમાન થાય ત્યારે તમે બધા ઉછળી પડો છો, ભાઈ કેમ તમે અપમાન કર્યું? તો અમે તો એક જ વખત કરી જશે, તમારો મનસુખ અવારનવાર કરે છે. તમારા મનસુખને સમજાવવા માટે પ્રોસેસ ઘણા કરે છે પણ માનતો નથી. અને જ્યારે બહુચરમાના અપમાનમાં જેલમાં ગયો ત્યારે મનસુખે સોગંદનામામાં એવું લખી દીધું હતું કે બીજી વખત ધર્મનું કોઈ અપમાન નહીં કરવું. તો આજે એની ધરપકડ થઈ ગઈ છે.
ઘણા લોકોને ખબર હોય કે ન હોય, આજે એની ધરપકડ થઈ ગઈ છે અને હવે એ ધરપકડમાં ઉપરથી પણ લગભગ મારા અંદાજે બહુચરાજી બાજુ જ્યાં ફરિયાદ થઈ હતી ને, કડી કલોલ બાજુ, અહીંયાથી પણ ધરપકડ થાય છે ફરીથી. કેમ કે એને સોગંદનામામાં વકીલાતમાં લખાવા લેવું છે કે હું હવે દેવી દેવતાનું અપમાન નહીં કરું. અને વિડીયા બનાવવા હોય તો ક્યાં નથી બનતા. ઘણા વિડીયો અમે એવા મુસ્લિમ ભાષણ કરતા જોયા છે કે હિન્દુની માતા રાષ્ટ્ર માતા ગાય હોવી જોઈએ. તો એક મુસલમાનનો દીકરો, હું એમ કહું છું કે કાપીને ખાઈ જતો હોય તો ભલે ખાઈ જતો હોય, પણ જાહેર મંચ ઉપર તો એમ બોલે છે ને કે હિન્દુની માતા ગાય હોવી જોઈએ, રાષ્ટ્ર માતાનું બિરુદ ગાયને હોવું જોઈએ. ધન્યવાદ છે એમની માતાઓને કે આપણા ધર્મથી નોખા, આપણા વ્યવહારથી નોખા, આપણા પરિવર્તનથી નોખા, છતાં જો મુસ્લિમના દીકરા એમ કહેતા હોય કે ગાયને બિરુદ મળવું જોઈએ, તો એવું મનસુખ રાઠોડ સિવાયના એની સમાજના, હું તમને દલિત લોકોને દરેકને કહું છું કે તમારા 4, 5, 7 વ્યક્તિ જે રહ્યા એમાં એકાદું ભાષણ તો ક્યાંક બતાવો. પાછા તમે એમ કહો છો કે અમને મંદિરે ના આવવા દે. ખરેખર તો મુસલમાનને મંદિરમાં આવવા દેવાય, પણ તમને ના આવવા દેવાય. તમે અધિકાર જ નથી. તમે દેવી દેવતાનું અપમાન, તમે બદનામ કરો, માતાજીને બદનામ કરો અને એમ કહો કે અમને મંદિરે નથી આવવા દેવાય. શું તમને મંદિરે આવવા દે? તમારો મંદિરમાં આવવાનો હક જ નથી. કોઈ ભાઈનું અપમાન કરો, કોઈ વ્યક્તિનું અપમાન કરો, એના ખાનદાનની અંદર જવાનો હક નથી હોતો. હોય છે? તમે વિચારી લેજો મગજથી કે કોઈના ખાનદાનના કોઈ વ્યક્તિનું અપમાન કરો ને એટલે ખાનદાનવાળા એમ કે આપણા બાપનું, આપણા ભાઈનું અપમાન કર્યું છે અને આપણે આંગણે કે આપણા વાહમાં ના આવવા દેવાય. જો વાહમાં જો સમાજના કોઈ વ્યક્તિનું અપમાન થતું હોય અને એ પરિવારને એ ખાનદાન આખું એમ કહી દેતું કે આપણા વાહમાં ના આવવા દેવાય, તો દેવી શક્તિનું અપમાન તમે કરો અને પછી એમ કહો કે અમને મંદિરે ના આવવા દે. મંદિરે ક્યાંથી આવવા દે? શું કારણથી આવવા દે? વિરુદ્ધે કરવો અને નથી આવવા દેતા એ કેવું? તમે કઈ રીતે કયા પગથી હાલો છો એમ, કઈ શેમાં પગ રાખીને હાલો છો? દહીંમાં, દૂધમાં, છાશમાં? મને તો કાંઈ નક્કી નથી થતું. આ બધા એમાં પગ રાખો છો. આવવું છે તો આવવા નથી દેતા, પણ ના પાડવાનું કારણ શું? કારણ હજી મોટું. તમારા સિવાયની સમાજ જો વાલ્મિક સમાજ છે, દેવી પૂજક સમાજ છે, ભીલ સમાજ છે, ક્યાંય જોઈ અને પછાત વર્ગ અને અનુસૂચિત જાતિ એને કહેવાય. એ લોકોને કાયદેસરના જે નિયમો સરકારમાંથી મળેલા ને એ મળતા જ નથી. આજ દી સુધી જો વાહેણા હાવેણા લઈ અને શેરીયું સાફ કરતા હોય ને તો એક વાલ્મિકના દીકરા સાફ કરે છે સાહેબ. છતાં એ લોકોએ કાંઈ ક્યારેય નથી કીધું કે અમને અનામત મળવી જોઈએ, અમને આટલો લાભ મળવો જોઈએ, અમારું અપમાન થાય છે. એના બાપ દાદાનો ધંધો આજ દી સુધી નથી મૂક્યો. તમે મૂકી દીધો એનું અમને દુઃખ નથી, ભલે મૂકી દીધો. તમારે રાજા બનવું હોય, તમારે બાપુ બનવું હોય તો બનો, પણ હું એમ કહું છું કે તમે દેવી દેવતાનું અપમાન ના કરો. બાપુ બનવાની અમારી ના નથી, બનો. બાપુ બનવાનો શોખ હોય તમારા એરિયામાં બનો, તમારી ત્રેવડ હોય તો કોઈકની સામે બનો, પણ દેવી દેવતા ભગવાન માતાજી એ તમને ક્યાં કહેવા આવે છે? કોઈ દી આવ્યો મનસુખ ઘણી ફેરા કહે ને ફલાણા ભાઈને કહેજો તને તારી માતાજી છોડાવવા આવે. જો છોડાવવા માતાજી કોઈ ના આવતા હોય તો એને નડવા ક્યારે જતા હશે?
તમે મને એ જ કહો કે કોઈને છોડાવવા માતાજી ના આવતા હોય તો એને નડવા કે એને હેરાન કરવા મનસુખને ક્યારે જતા હશે, કાંઈ કહેવા જતા હશે? અને ભાઈ મનસુખભાઈ છોડાવવા તો આવે જ છે માતાજી, 1001% છોડાવવા પણ આવે છે ને જેલમાં નખાવાય પણ આવે છે. નખાયું ને તને આજે આજની તારીખમાં આ દરેક મિત્રો મારી સાથે આવેલા લાઈવમાં જોઈ લેજો કે મનસુખભાઈ રાઠોડની ધરપકડ થઈ ગઈ રખા દાદા વિશે. અને રખા દાદા જે હોય તે એને હું વાંધો હતો, એણે કાંઈક કાર્ય કર્યું હશે તો રખા દાદાનું નામ બન્યું છે. અને રખા દાદાના લાઈવ વિડીયા તમે જુઓ, લાખો માણસો એની અંદર સામેલ થાય છે. એની જગ્યામાં જ્યારે મોટો પ્રોગ્રામ થાય ને, મેં તો ઘણા જોયા છે યુટ્યુબ ઉપર, લાખો માણસો એ રખા દાદાના મંદિરે આવે છે. તો રખા દાદામાં કાંઈક હશે ત્યારે લાખો માણસો રખા દાદાના મંદિરે આવતા હશે. અને આમાં ઓડિયોમાં અમુક માણસો એમ કે મનસુખભાઈને લાખો માણસ ફોન કરે છે, પણ ગાંડી પાડીના છે, બુદ્ધિ વગરના છે, ઓલો જાણતો નથી, ઓલો જોયા વગર તમારી ઇજ્જતના કાંકરા કરાવીને વિડિયા ચડાવી છે, ઓડિયા ચડાવી છે, એને લાખો માણસો ફોન કરે છે. તો રખા દાદાએ કોઈની ઇજ્જતના કાંકરા કરાવે એવું કરેલ ખરું? રખા દાદાએ કોઈને નડલ ખરા? રખા દાદાના મંદિરે તમે પગે લાગવા જાવ એટલે તમને એમ કીધું કે એ ભાઈ આ ઘરે જો મારે મંદિરે ના આવતા, હું તો એક મહાન પુરુષ થઈ ગયો છું. ઓના માટે બધાએ સરખા છે, દેવી દેવતા માટે ભગવાન માટે બધાએ સરખા છે. એણે ભગવાન એક માતાજીએ કોઈ દી કીધું કે ભાઈ મારું નામ ન લેતો, હું તો એક ભગવાન છું. અને સર્વ સૃષ્ટિનો તારણહાર સર્જનહાર કહીને અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાનને કહેવાય. ઘણા ઓડિયોમાં ઘણા વિડીયોમાં એવું બોલે છે કે સંવિધાનથી દેશ હાલે. હા ભાઈ, દેશ હાલે. આ બધા સાંભળજો, આ શબ્દ સાંભળ્યા દેવો, સંવિધાનથી દેશ હાલે, પણ દેશમાં શું આવે? માનવ. પણ માનવને બાદ કરતા કૂતરાઓનો ઝઘડો થાય, કૂતરાને બે ચાર કૂતરા વીખી નાખે, એમાં પોલીસ બોલાવવામાં આવી, એમાં ફોન કરીને કહેવામાં આવ્યું કે સંવિધાનનું ઉલ્લંઘન કર્યું છે આ કૂતરે, આ ચાર પાંચ કૂતરા ભેગા થઈને આ કૂતરાને વીખી નાખ્યો છે, મર્ડર થઈ ગયું છે, કૂતરાને મારી નાખ્યો છે. સાહેબ, સંવિધાનથી દેશ હાલે, સંવિધાનથી સૃષ્ટિ ના હાલે કોઈ દી. સૃષ્ટિનો સર્જનહાર અખિલ બ્રહ્માંડનો માલિક કીડીને કણને હાથીને મણ આપવાવાળો એ છે. તમારા દેશના સંવિધાનના બાદશાહોની માની તાકાત નથી. કોઈ એવો દુનિયામાં હજી સુધી કરોડોપતિ ખરબોપતિ આપણે નામ સાંભળ્યું છે, આ મુકેશભાઈ અંબાણી, આવા બે ત્રણ અંબાણી છે, પછી અદાણી છે, આ રેલવેના પાટા આવગા છે, એના હાઈવે આવગા છે, પણ એની માની તાકાત નથી કે સર્વ સૃષ્ટિને કીડીને કણને હાથીને મણ આપી હંગે. એ આપવા વાળો તો અખિલ બ્રહ્માંડનો માલિક જ છે. ક્યારે પવન કરવો, ક્યારે તડકો કરવો, ક્યારે વરસાદ વરસાવવો, આ બધું એના હાથમાં છે. ક્યારે ગરમી પકડી જાય, ચોમાસાની સિઝનમાં તમને પાવર રહેતો હોય તો એ અખતરો કરી લેવાની છૂટ કે વરસાદ તો ચોમાસું આવે એટલે વરસે. અરે ના વરસે, એને ના વરસવા દેવો હોય તો કોઈની માની તાકાત નથી. તમારું મોલ લંઘાતું હોય, હુકાઈ જતું હોય, પણ એને વરસવું હોય તો જ વરસશે, નકર ગડંબર આકાશની અંદર દિગંબર વાદળ છવાશે, ગરમી પકડશે, ગાજવીજને તોફાન થશે. આપણે તો એમ કહીશું કે આજ આવ્યો, આજ આવ્યો, ડેમ તોડી નાખશે. પણ ડેમ તોડવાની વાત તો સાહેબ પસેરી, પણ ગડુળ ને ફડુળ ને ગાજ ને વીજ ને ક્યાં જાતું રહેશે ને એ કોઈને ખબર નથી પડતી. આ અખિલ બ્રહ્માંડનો માલિક સર્વ સૃષ્ટિનો સર્જનહાર કરે છે.
તમે જોઈ લો, રોજડાઓ કોઈને રોજડા છે, ભૂંડલા છે કે જાનવરો જંગલમાં રહેવાવાળા છે, કોઈને કહેવા આવ્યો કે અમે ખાધું નથી? દઈ જ દે એને ઓટોમેટિક, એને ટાઈમ થાય એટલે. અને સર્વસૃષ્ટિમાં હું તમને કહું, સંવિધાન અને સર્વસૃષ્ટિની બેની વાત આખી સમજાવું કે સંવિધાન એક એવું છે કે રાક્ષસ જેવો પેદા થયો હશે ને, એ રાતના 2 વાગ્યા સુધી રખડી, ભ્રષ્ટાચાર કરી, કોઈકને લૂંટફાટ કરી અને પછી સવારના 2 વાગ્યા સુધી હુસી. તમે જોઈ લેજો, જોવું હોય તો કરોડો રૂપિયાવાળો રહ્યો, એ મોટો મેજિસ્ટર રહ્યો, મોટો જે આ અત્યારે કહીએ આપણે ઘણી વાત કરી ખબર કે આ પીએસઆઈ ડીએસપી, એ રાતે આખી રાત ગાડી લઈને દોડ છે. હું ચોખ્ખું જ કહું છું, દોડ છે, એમાં જ્યાં લૂંટ થાય છે એ કરી લે છે. પછી સવારે 11 વાગે જાય ને તો કે સાહેબ હુતા છે. આ સર્વ સૃષ્ટિથી બહાર છે, માનવ જાત છે, રાક્ષસ જાત બહાર છે. અને માનવ જાતને બાદ કરતા તમને કહું, પક્ષીથી જોઈ લેજો તમે, સાંજના 5:30 વાગશે એટલે જે ઝાડવામાં બેહતા હશે એ ઝાડવામાં હરેક પક્ષીઓ આવીને ભેગા થઈ જાય છે. કલબલ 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 5:30થી 7:30 સુધી ચાલુ હશે, અંધારું પડી જશે એટલે પક્ષીની કલબલ બંધ થઈ જાય છે. મગજમાં ઉતારી લેજો વાતને, વાત અમારી સત્ય અને ધર્મની જ છે. 5:30 વાગે બંધ થાય, બેહવાનું આવી જાય, પક્ષીઓ બધા આવીને ઝાડમાં બેસી જાય. 5:30થી 7:30 વાગે બોલવાનું બંધ થાય. 7:30થી વારીને સવારના 4:30 વાગે એટલે કલબલાટ ચાલુ થાય. 5:30 ને 6 વાગે એટલે પક્ષીઓ પાછા ઉડી જશે. જંગલની અંદર જ્યાં જ્યાં એને ખાવાની ચરો મળતો હશે ને અહીંયા જાય છે. અને એને એના ઉપર ભગવાન ઉપર વિશ્વાસ છે, એને ખબર જ છે કે અમને અમારું પોષણ મળી રહેશે. પણ રાક્ષસોને ખબર નથી કે અમને મળી રહેશે. તો દેવી દેવતાનું અપમાન કરતા નથી ક્યારેય, કરે છે પછી પશુ પક્ષી. અને મેં મારી જાતે જોયું છે, કૂતરાઓ જ્યારે માતાજીની આરતી થાય ને ત્યારે ઉ આવો અવાજ કરતો હોય છે. એને પણ ખબર છે કે ભગવાન છે. અને આવા રાક્ષસો, મનસુખ જેવા રાક્ષસોને ખબર નથી કે ભગવાન છે. એટલે મારે આજ લાસ્ટ એટલું જ કહેવું હતું કે મનસુખ રાઠોડની રખા દાદાનું અપમાન કરતા ધરપકડ થઈ ગઈ છે. એટલે કાયદો કાયદાની રીતે દરેકને એ એમ કહેતો હોય ને મને કાયદો કાંઈ ન કરે, હું હાઈકોર્ટમાં હોઉં છું, હું ફલાણાનું કરું, એટલે હાઈકોર્ટમાં હોશો કે નથી હોતો અમે જોયો નથી, અને કોઈનું ભલું કર્યું એ અમે જોયું નથી. તારા ફોલોવર છે એ બધા તારા જેવા રાક્ષસો છે, તારા જેવા બુદ્ધિ વગરના બળદિયા છે. એટલે કોમેન્ટો એવી કરે મનસુખભાઈ તો મનસુખભાઈ, ત્યારે મનસુખભાઈની ગાંડમાં કરી જાઓ પરા. ભાઈ સાચો માણસ હોય ને તો હું એમ કહું છું કે દેશને સુધારવા માટેના પ્રયાસ કરી નવા નવા વિડીયો મોકલે. ક્યારે એક વિડીયો જોયો એવો કે આપણે સંસ્કૃતિ ભણતર લઈ આવો? ભણતરથી નહીં હાલે, ભણતરથી તો કે એના છટકી ગયા છે, પણ ભણતરની સાથે ગણતર, ભણતરની સાથે વિકૃતિ, સંસ્કૃતિ, પ્રકૃતિ, આ બધું ભેગું કરવું જોઈએ. થોડી ઘણી વિકૃતિએ જોઈ, થોડી ઘણી સંસ્કૃતિએ જોઈ, થોડી ઘણી પ્રકૃતિએ જોઈ, થોડું ઘણું ગણતરે જોઈ, બધુંય ખપે. કોઈ એમ કહેતું હોય ને, જમણવારમાં જાઓ ત્યારે લાડુઆ, ગાંઠિયા, ખબર ને કેટલી પ્રકારનું હોય, ગુલાબજાંબુ હોય, લાડુઆ હોય, ગાંઠિયા હોય, પાપડ હોય, આવું બધું હોય, કચુંબર હોય, અને છેલ્લું ડાળને ભાતે પણ હોય.
તો આવી રીતે દરેક વસ્તુઓ ખપે. એમ કે તો ખાલી ભણતર, હાલો ભણાયા રાખો, મૂકી દો ભગવાનનું નામ. અને તમે જાઓ પ્રાથમિક શાળામાં જાઓ ને, પહેલું સરસ્વતી માતાનું પૂજન થાય છે, ભારત માને વંદન થાય છે. એ મા છે કા ભાઈ? વંદન જેને થાય છે એ મા છે. છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, આના વંદન થાય છે, થાય છે ને? તો આ બધી સૃષ્ટિની અંદર જરૂર છે. એ એમ કહે છે કે માતાજી ન હોય તો માતાજી ન હોય, સરસ્વતી એ માતાજી છે. પ્રાથમિક શાળામાં એની વંદન થાય છે, બંધ કરાવી નાખો. પ્રાથમિક શાળામાં કહી દો કે ભાઈ વંદન બંદન સરસ્વતી બરસ્વતી કાંઈ નહીં, ખાલી ભણાવો. આ લોકોને ખાલી ભણવું જ છે, ભણીને દંડા લઈને નોકરીઓ કરવા જ શીખવું છે. હાલતા હાલતા અત્યારે હોમગાર્ડની નોકરીઓ આવ્યું છે એટલે લાગી ગયા છે. એટલે એને એમ કે હોમગાર્ડની નોકરી એટલે શું કાંઈ, પણ નોકરી નોકરી અને આઝાદી ધંધો એ આઝાદી ધંધો. બાપ દાદાનો ખેતી ધંધો રહ્યો ને સાહેબ, તમારે ઘરે મહેમાન આવશે ને ત્યારે તમે ખેતરની અંદર કામ કરતા હશો ને, કામ મૂકી દઈને મહેમાનની પાસે 2 કલાકનો ટાઈમ કાઢવો હશે ને તો તમારે કઢાશે. અને નોકરી તમારી ભણતરની ગમે એવડા પાવરવાળીને ગમે એટલા રૂપિયા કમાતા હો ને સાહેબ, મહેમાન આવ્યો હશે ને ત્યારે એમ કહેવાય છે કે નોકરી ઉપર છે, નહીં આવી હંગે. નોકરી નોકરી અને બાપ દાદાની આઝાદી આઝાદી. આજની તારીખમાં મારા ખેતરની અંદર કામ ચાલુ હતું, અમારા ગામમાં લોકાઈ હતી, અમારા ઘરે મહેમાન આવતા હતા, કામ મૂકી દઈને લોકાઈવાળા મહેમાન આવેલા હતા આપણે ઘરે, એમની સાથે બેહીને ચા પાણી પીને પાછા મહેમાન નીકળી ગયા, પાછા કામે લાગી ગયા. આવું તમે નોકરીમાં નહીં કરી શકો. જ્યારે નોકરીમાંથી છૂટવું હશે ત્યારે તમારે નોકરીમાં સહી કરી નીકળવું પડશે કે હું આજે રજા રાખું છું. બેટરી લો હતી એટલે લાઇટ ગઈ હતી પરી ચાર્જિંગની મોબાઈલની, એટલે બંધ થઈ ગયો હતો. અને હવે કાંઈ અધુરાશ રહી નથી, વાત આપણી પૂરી થઈ ગઈ છે. ફરીથી મળશું. દરેક મિત્રોને આ વિડીયો મળ્યો અને આના ઉપર ઘણું જાણવા મળ્યું હશે કે ખરેખર મનસુખ રાઠોડે તો ઘણી ભૂલું કરી છે. વિજ્ઞાન જાથાએ પણ પકડ્યા હતા, એવું દારૂ ધંધો પણ કરતો અને જે ગૌશાળા રચાવીને બેઠો છે એ પણ દબાણ કરેલું છે. આના માથે પણ કાંઈક કાયદેસરની રીતે કાર્યવાહી થવી જોઈએ. ખરેખર ગૌશાળા બનાવીને એ એક નાટક છે દુનિયાને બતાવવા માટે કે હું ગાયોનું પાલન કરું છું. પણ ગાયોનું પાલન કરતો હોય ને એને દયા ભાવ હોય, આને દયા ભાવ નથી. બેન દીકરીઓની ઇજ્જત ઉછળતી હોય તો ભલે ઉછળે, પોતાના ઘરને જાળવે છે, પોતાના માથે આવે ત્યારે બળતરા હાલે છે. એટલે આવું બધું આપણે ઘણું જાણ્યું, પણ મારા વિડીયો ઉપરથી તમને ઘણો અનુભવ થઈ ગયો હશે. અને હવે નવો વિડીયો લઈને આવશું જરૂરથી કે Haku Kathi અને દિગ્વિજયસિંહ, ડીગો ડીગો ડીગો, તો એ આજે બહુ બગડાજટી બોલી છે અને એની તૈયારીમાં રહેજો દરેક મિત્રો કે ડીગો ગાંડો છે. આવો એ હકા ગાંડા સામે ગાંડે ગાંડા બે ભેગા થયા છે અને હકે લાઈવ કરીને કામરેજ બતાવ્યું વિડીયોમાં, એ હું તમને બતાવીશ જરૂરથી. ને ફરીથી મળશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.